સુરત શહેરના શાહપોર પટની કોલોની સોદાગરવડ વિસ્તારમાં નવ હજારથી વધુ લોકોના નામ સામે ખોટી રીતે ફોર્મ નંબર સાત ભરવામાં આવ્યા હોવાનો મામલો સામે આવતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. મતદારોના નામ રદ કરવા અથવા ખોટા વાંધા ઊભા કરવા માટે આ ફોર્મ ભરાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી, જેની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ પણ ઉઠી રહી છે. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર કોઈ પણ કોઈની પણ જાણ વગર સંમતિ વિના તેમના નામ સામે ફોર્મ નંબર સાત ભરવામાં આવ્યા છે, જેના કારણે તેમની મતાધિકાર પર સીધો અસર પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. આ મામલો બહાર આવતા જ વિસ્તારના લોકો એકત્રિત થયા, વિરોધ નોંધાવ્યો. આક્રોશિત લોકોએ માંગ કરી છે કે ખોટી રીતે ફોર્મ નંબર સાત ભરી વાંધો ઉઠાવનાર તત્વો સામે તાત્કાલિક અને કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. સાથે જ ચૂંટણી તંત્ર દ્વારા સમગ્ર મામલાને પારદર્શક તપાસ હાથ ધરવામાં આવે અને જે લોકોના નામ સામે ખોટા ફોર્મ ભરાય છે તેમના નામ મતદાર યાદીમાં યથાવત રાખવામાં આવે. સ્થાનિક આગેવાનોના જણાવ્યા મુજબ આ લોકશાહીના મૂળભૂત અધિકાર પર હુમલો છે. જો સમયસર કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
ઓગણસાઠ પૂર્વ વિધાનસભાની બીએલઓ વન ઓફિસર તરીકે છું. આજે અમે રજૂઆત લઈને ગયા હતા પોલીસ લાલગેટ પોલીસ સ્ટેશને. જે અમારા લોકો છે અહીં પટની કોલોની અને અમે વોર્ડ નંબર બારના બધા નાગરિકો છે, અમારા નામની સામે સાત નંબરના ફોર્મ ભરી વાંધા ઉચકવામાં આવ્યા છે અને વાંધાના વાહિયાત કારણો બતાવવામાં આવ્યા છે કે મૃત્યુ અને પરમેનન્ટ શિફ્ટેડ એટલે કે સ્થળાંતર બતાવવામાં આવ્યા છે. અને અમે તમામ લોકો, તમે જોઈ રહ્યા છો કે અમે તમામ મતદાતાઓ અહીંના રહેવાસીઓ છે, જન્મથી અહીં રહીએ છીએ, છતાંય અમારા ફોર્મ નંબર સાત ભરી અમારા નામની આગળ વાંધા ઉચકી અને અમારી નાગરિકતા અને અમારા મતના અધિકારો છીનવવાની સંપૂર્ણ કોશિશ કરવામાં આવી છે.
જી, તો આજે તમે કેટલા લોકોના અહીંયા ફોર્મ ટોટલ રદ કર્યા?
આજે અમારા વિસ્તારની અંદર નવ હજાર પાંચસો જેટલા ફોર્મો સામે વાંધા ઉચકવામાં આવ્યા છે અને પર્ટિક્યુલરલી અમારા જે બૂથ છે એકવીસ, બાવીસ, ચોવીસ, સત્યાવીસ, આ બૂથની અંદરથી મળીને પચીસો જેટલા અમારા ફોર્મો એક સાથે રદ કરવામાં આવ્યા છે અને અમે પોસ્ટ વિસ્તારના રહેવાસીઓ છીએ.
અચ્છા, આગળ શું કયા પ્રકારની તમે કાર્યવાહી કરો?
અમે આગળ પ્રશાસનને પણ કહીશું, અમે કલેક્ટરને પણ મળશું, ઈઆરઓને પણ રજૂઆત કરશું. પોલીસ પ્રશાસન અમારું નથી સાંભળી રહ્યા તો અમે આની માટે જેટલી કાયદાકીય કાર્યવાહી થશે એ કરશું અને કોર્ટને પણ દરવાજો ખખડાવશું, પણ અમે ઇન્સાફ લઈને.
ફોર્મ ભરીને સાત નંબરનો ફોર્મ ભરીને અમારું નામ કમી કરવામાં આવેલું છે. પરમેનન્ટ શિફ્ટેડ અમને જાહેર કરી દેવામાં આવેલા છે. મારી સાથે ઘણા ભાઈ બહેનોને અહીંયા જાહેર કરવામાં આવેલા છે પરમેનન્ટ શિફ્ટેડ પણ, અને ઘણા લોકોને એવું દર્શાવવામાં આવેલું છે કે એ લોકો મૃત્યુ પામ્યા છે, તે છતાં એ લોકો અહીંયા ઉપસ્થિત છે. હવે મૃત્યુ પામ્યા હોય તે વ્યક્તિ અહીંયા કઈ રીતે ઉપસ્થિત થઈ શકે તે મને જણાવો. આવી રીતના આ કાવતરું કરીને અહીંયા માઇનોરિટી સાથે માઇનોરિટી સાથે અહીંયા જે અન્યાય કરવામાં આવેલો છે તે અન્યાય સામે અમે ન્યાયની લડત માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
પોલીસ સ્ટેશન ગયા હતા? શું
પોલીસ સ્ટેશન ગયા હતા, ત્યાં અમને કોઈ પણ અમને સંતોષપૂર્વક જવાબ આપવામાં આવ્યો નથી.
સૌથી મહત્ત્વની વાત અને આશ્ચર્યની વાત તો એ છે કે અમે ભારતીય નાગરિક છે. સૌથી પહેલાં મોટી વાત તો એ છે કે અમે ભારતીય નાગરિક છે અને આજે અમારી ઉંમર સત્તાવન વર્ષની કરીબ કરીબ થઈ ચૂકેલી છે અને પહેલેથી અમે મત આપતા આવ્યા છે અને અત્યારે સાત નંબરના જે ફોર્મ ભરીને અમારા ઉપર જીવતા માણસોને મરેલા બતાવેલા છે અને જે અહીંયા હાજર છે એ લોકોને સ્થળાંતરિત બતાવેલા છે. તો આ વાત કોઈ પણ કાળે અમને સમજમાં આવતી નથી. અમે લોકો પ્રશાસન પાસે ગયા સિસ્ટમમાં અને સિસ્ટમમાં જઈને અમે રજૂઆત કરી તો અમારી રજૂઆતને સાંભળવામાં નહીં આવી. ભાઈ, શા માટે તમે અમારી રજૂઆતો નહીં સાંભળી શકો? અમે બી તો ભારતીય નાગરિક છે, અમે બી તો આ જ દેશના વતની છે, શા માટે અમારી રજૂઆતને તમે સાંભળતા નથી? આના માટે અમે આગળ જે પણ કાનૂની કાર્યવાહી થશે એ લડવા માટે અને કરવા માટે તૈયાર છે, કારણ કે આ અમારો અધિકાર મતનો બચાવવા માટે અમે કંઈ પણ કરવા માટે તૈયાર છે.